મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે, અમારા આગેવાન છે, એમને માન સન્માન આપીએ છીએ. પણ જે રીતે એમનું કદ વેતરાઈ ગયું છે, એમની સરકાર હોય, એમની પાર્ટી હોય, ત્યારે આજે ચૈતર વસાવાનો જન્મ થયો છે. મનસુખ વસાવા પર આદિવાસી સમાજનો જે ભરોસો હતો એ ભરોસો તૂટ્યો છે, ત્યારે આજે ચૈતર વસાવાનો જન્મ થયો છે. તો લોકોના આગ્રહને માન રાખીને અમે આગળ વધવાના છે. રાજકીય વિચારધારા અમારી અલગ અલગ હશે, પણ મેં ક્યારેય વ્યક્તિગત એમની ટીકા ટિપ્પણી નથી કરી. એમણે જે પણ મારા માટે કર્યું હશે, એ વડીલ હશે, હું એમને સન્માન આપું છું. અને જ્યારે પણ મને એમના માર્ગદર્શનની જરૂર હશે, હું ચોક્કસ એમના માર્ગદર્શન લઈશ. એ રાજકીય રીતે અમારી મતભેદ હશે, પણ મનભેદ અમારા નથી. અને મનસુખ વસાવાનો સમય વયમર્યાદા પણ વધારે થઈ છે, ત્યારે મનસુખ વસાવાએ પણ જ્યારે એમની પાર્ટી નથી માની રહી તો સ્વેચ્છાએ પાર્ટીને રામ રામ કરીને એમને અમારા જેવા યુવાનોને મદદરૂપ બનવું જોઈએ, માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ અને આગળ આવવા માટે અમને દિશા બતાવવી જોઈએ, એવું હું માનું છું. તો ચોક્કસ આવનાર દિવસોમાં ઘણા આદિવાસી સમાજના પ્રશ્નો છે, એના સોલ્યુશન તો જ આવશે એવું હું માનું છું. કેમ કે ઘણા ટાઈમથી એમને પણ પાર્ટી અને સંગઠનમાં કંઈ ચાલતું નથી, તો ચોક્કસ આવનાર દિવસોમાં સારું થશે.